શ્રાદ્ધનો મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રાદ્ધનો મહિમા જેમના અત્યાર સુધીમાં આપણે ત્રણ ભાગ સાંભળ્યા છે, આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સૂતજી કહે છે, તે તીર્થમાં વિશ્વામિત્રજી દ્વારા સ્થાપિત ગણેશજી પણ છે, જે મનુષ્યને સર્વ પ્રકારની સિદ્ધિ આપનારા છે. જે માઘ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ તેમની પૂજા કરે છે તેને એક વર્ષ સુધી તમામ વિઘ્નોથી રક્ષણ મળે છે. એક સમયે મહામુનિ માર્કંડેયજી રાજા રોહિતાશ્વને ત્યાં પધાર્યા અને યથાયોગ્ય સત્કાર ગ્રહણ કર્યા પછી તેમને કથા સંભળાવવા લાગ્યા. કથાના અંતમાં રાજા રોહિતાશ્વે કહ્યું, ભગવન, હું શ્રાદ્ધ કલ્પનું યથાર્થ રૂપે શ્રવણ કરવા ચાહું છું. માર્કંડેયજી કહે છે, રાજન, આ જ વાત આત્ત નરેશને ભર્તૃહરિએ પૂછી હતી તે જ પ્રસંગ કહું છું. અનંતે પૂછ્યું, બ્રહ્મન, શ્રાદ્ધ માટે કયો સમય વિહિત એટલે કે યોગ્ય છે? શ્રાદ્ધમાં ઉપયોગી દ્રવ્ય કયા છે? શ્રાદ્ધ માટે કઈ કઈ વસ્તુઓ પવિત્ર માનવામાં આવી છે? કેવા બ્રાહ્મણ શ્રાદ્ધ કર્મમાં સામેલ કરવાને યોગ્ય છે અને કેવા બ્રાહ્મણ ત્યાજ્ય માનવામાં આવ્યા છે? પૃથુયજ્ઞએ કહ્યું, રાજન, વિદ્વાન પુરુષે અમાવસ્યાના દિવસે અવશ્ય શ્રાદ્ધ કરવું જોઈએ. ક્ષુધાથી ક્ષીણ થયેલા પિતૃઓ શ્રાદ્ધના અન્નની આશાએ અમાવસ્યા તિથિ આવવાની પ્રતીક્ષા કરતા રહે છે. જે અમાવસ્યા તિથિએ જળ અને શાક ફળથી પણ શ્રાદ્ધ કરે છે તેના પિતૃઓ તૃપ્ત થાય છે અને તેના સમસ્ત પાતકો નાશ થાય છે.
અનંતે પૂછ્યું, બ્રહ્મન, વિશેષ રૂપે અમાવસ્યાએ શ્રાદ્ધ કરવાનું વિધાન કેમ છે? મૃત્યુ પામેલા જીવ તો પોતાના કર્મ અનુસાર શુભાશુભ ગતિને પ્રાપ્ત થાય છે, પછી શ્રાદ્ધકાળમાં તેઓ પોતાના પુત્રની ઘેરે કઈ રીતે પહોંચી શકે છે? પૃથુયજ્ઞએ કહ્યું, મહારાજ, જે લોકો અહીં મૃત્યુ પામે છે એમનામાં ઘણા જ લોકમાં જન્મ ગ્રહણ કરે છે. કેટલાક પુણ્ય આત્મા હોય તે સ્વર્ગમાં સ્થિત થાય છે અને કેટલાક પાપ આત્મા હોય એ યમલોકના નિવાસી થાય છે. કેટલાક જીવો ભોગ અનુકૂળ શરીર ધારણ કરીને પોતાના કરેલા શુભાશુભ કર્મનો ઉપભોગ કરે છે. રાજન, યમલોક કે સ્વર્ગલોકમાં રહેનારા પિતૃઓને પણ ત્યાં સુધી ભૂખ તરસ અધિક સતાવે છે જ્યાં સુધી તે માતા પિતાથી ત્રણ પેઢીથી અંતર્ગત હોય છે. જ્યાં સુધી તેઓ શ્રાદ્ધ કર્તા પુરુષના માતામહ, પ્રમાતામહ અથવા વૃદ્ધ પ્રમાતામહ તથા પિતા પિતામહ અથવા પ્રપિતામહ પદ પર રહે છે ત્યાં સુધી શ્રાદ્ધ ભાગ ગ્રહણ કરવા માટે તેમનામાં ભૂખ તરસની અધિકતા રહે છે. પિતૃલોક યા દેવલોકના પિતૃઓ તો શ્રાદ્ધ કાળમાં સૂક્ષ્મ શરીરથી આવીને શ્રાદ્ધી બ્રાહ્મણોના શરીરમાં સ્થિત થઈને શ્રાદ્ધ ભાગ ગ્રહણ કરે છે. પરંતુ જે પિતર ક્યાંય શુભાશુભ ભોગમાં સ્થિત છે અથવા જન્મ લઈ ચૂક્યા છે તેમનો ભાગ દિવ્ય પિતર આવીને ગ્રહણ કરે છે અને જીવ જ્યાં જે શરીરમાં હોય છે ત્યાં તે અનુસાર ભોગની પ્રાપ્તિ કરાવીને તેમને તૃપ્તિ પહોંચાડે છે. આ દિવ્ય પિતર નિત્ય અને સર્વજ્ઞ હોય છે.
પિતૃઓના ઉદ્દેશથી સદા અન્ન જળનું દાન કરતા રહેવું જોઈએ. જે નીચ માણસો પિતૃઓના માટે અન્ન અને જળ ન આપીને સ્વયં ભોજન કરે છે અથવા જળ પીવે છે તે પિતૃઓના દ્રોહી છે. તેના પિતૃઓને સ્વર્ગમાં અન્ન જળ મળતું નથી. તેથી યથાશક્તિ તેમના માટે અન્ન અને જળ અવશ્ય આપવા જોઈએ. શ્રાદ્ધ દ્વારા તૃપ્ત કરેલા પિતૃઓ મનુષ્યને મનોવાંછિત ભોગ પ્રદાન કરે છે. તો અહીંયા શ્રાદ્ધ મહાત્મય જેમનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રાદ્ધનો મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.